કેબિનેટ બેઠકમાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષપણા હેઠળ એક ગુજરાતના યુવાનોના હિતમાં એક ખોટો ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ પણ જેમ જાહેરાત કરી હતી કે પંચોતેરસો જેટલા ટાટ સેકન્ડરી અને ટાટ હાયર એજ્યુકેશન માટે શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી. આજે વધુમાં એમાં ઉમેરો કરતા સત્તર હજાર બસો જેટલા શિક્ષકોની ભરતી વધારાની ટેટ વન અને ટેટ ટુની કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આમ કુલ મળી અને ચોવીસ હજાર સાતસો જેટલા નવીન શિક્ષકો માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નિર્ણય કર્યો છે એટલું નહીં, પરંતુ કેવી રીતે ભરતી કરવી, કઈ તારીખમાં કરવી એ તમામ વિગતો જે હું આપને આપીશ, તારીખો સાથેનો ક્રોનોલોજીકલ ઓર્ડર. આપણે આ જે ભરતી કરીએ છીએ એમાં જે પ્રિન્સિપાલ છે એટલે હેડ શિક્ષક છે, હેડ શિક્ષક હાયર એજ્યુકેશનમાં ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, અપર પ્રાઇમરી અને પ્રાઇમરી એમ કરી ઉપરથી લઈ અને નીચે સુધી ભરતીનું આખું કેલેન્ડર આપણે જાહેર કર્યું છે. આજ સુધીના સમયમાં સૌથી મોટી એવી આ ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની આપણે ભરતી કરી રહ્યા છીએ. વિવિધ તબક્કામાં પણ બારમા મહિના સુધીમાં આ તમામે તમામ ભરતીની પ્રક્રિયા આપણે પૂર્ણ કરીશું. આમ મહત્ત્વનો નિર્ણય આપણે આ કર્યો છે. ટેટ વન અને ટેટ ટુ ઉમેદવારો સંબંધિત પરીક્ષાના પ્રમાણ પત્રની માન્યતાની અવધિ અંગે પણ મહત્ત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. ટેટની પરીક્ષા માટે બે હજાર ત્રેવીસ સુધી જેટલી પરીક્ષાઓ લેવાઈ છે એ તમામ પરીક્ષાઓ માન્ય ગણી અને આ ભરતી કરવામાં આવશે. એટલે બે હજાર અગિયારથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધીમાં જેટલા એલિજિબિલિટી ટેસ્ટમાં પાસ થયેલા, જેમની પાસે પ્રમાણપત્ર છે, એ તમામ ઉમેદવારો આ અંગે અરજી કરી શકશે અને અરજી કર્યા પછી એ મેરિટ ઓર્ડરમાં એને એ ભરતીનું આપણે આયોજન કર્યું છે. અને સાથે જે ટાટ ઉમેદવારો છે એમના માટે રાજ્ય સરકારે ઓગણત્રીસ ચાર ત્રેવીસના ઠરાવ પ્રમાણે સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી માટે ટાટ માધ્યમિક અને ટેટ ઉચ્ચતર માધ્યમિકના ઉમેદવાર માટે વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલ દ્વિસ્તરીય શિક્ષક અભિરુચિ કસોટીના પરિણામને જ ધ્યાનમાં લેવાશે. એટલે ટેટમાં બે હજાર અગિયારથી તે બે હજાર ત્રેવીસ સુધી જે પરીક્ષાઓ લેવાઈ છે એ આ ભરતી માટે માન્ય રહેશે. જ્યારે ટાટ માટે આ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી પરીક્ષાઓને ધ્યાન